Hirabhai જોટવાનો જન્મ Gujarat રાજ્યના જુનાગઢ જિલ્લામાં આવેલા Maliya Hatina તાલુકામાં શાંતિપરા ગામમાં મધ્યમ ખેડૂત પરિવારમાં થયો હતો. પિતા અરજણભાઈ જોટવાના પુત્ર Hirabhai નાનપણથી જ મહત્વાકાંક્ષી અને બુદ્ધિશાળી રહ્યા છે. પોતાના પૂર્વજો અને પિતાજીના સંસ્કાર સાથે જીવન પથ પર તેઓ સતત આગળ વધતા રહ્યા. ધરતીથી જોડાયેલા Hirabhai નું પ્રારંભિક શિક્ષણ સુપાસી ગામની શાળા અને ધોરણ આઠ અને નવ આદરી ગામ અને આગળનું શિક્ષણ સેમાર ગામથી પૂર્ણ કર્યું. શાળા જીવનથી જ સમાજ માટે કલ્યાણકારી કાર્યો કરવાની ભાવના સાથે તેઓ સતત આગળ વધતા રહ્યા.
દસમું ભણીને ચોર્યાસીમાં પહેલું જ ગરબીની શરૂઆત કરાવડાવીને સામાન્ય રીતે ધાર્મિક કાર્યોમાં ખૂબ મને રસ હતો, સામાજિક કામમાં રસ હતો. એક દૂધ મંડળીની પણ મંડળીની પણ સ્થાપના કરેલી. ત્યારબાદ અઠ્યાસીથી દીવમાં પહેલાં કન્સ્ટ્રક્શનનું કામ શરૂ કર્યું.
Hirabhai જોટવાએ પોતાના શિક્ષણકાળ દરમિયાન દમણમાં કન્સ્ટ્રક્શન કંપનીનો પાયો નાખ્યો અને નવા વ્યવસાયની શરૂઆત કરી. પોતાના પિતાજી પાસેથી મળેલા સંસ્કાર, માનવ સેવા અને ગીતાસારના સંદેશને જન જન સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું અને આજે પણ તે જ ઉપદેશને પોતાના જીવન તથા આવનાર પેઢીઓનું પણ માર્ગદર્શન કરી રહ્યા છે. Hirabhai Jotva એક ખેડૂત પરિવારથી આવે છે. આથી જ આજના યુગમાં નવી ટેકનોલોજી દ્વારા વિવિધ પ્રકારના ફળો જેવા કે કેરી, કેળા અને નાળિયેરીની ઉચ્ચ પ્રકારની ખેતી કરી ખેડૂતો માટે નવું ઉદાહરણ આપી પોતે ખેડૂત પુત્ર હોવાની જવાબદારી નિભાવી છે.
હું ખેડૂત પુત્ર હોવાના નાતે ઓગણીસો સત્યાસીમાં વિસ્તારમાં દુષ્કાળ પડેલો. એ વખતે ખેડૂતોને ક્યાંય જે કેળના નાના નાના રોપા હોય એ રોપા મળતા નહીં, એટલે હું એ વખતે કેળના રોપા લેવા માટે Gujarat માં આસોદર ચોકડી ગોતતે ગોતતે ગયો આણંદની બાજુમાં. ત્યાં મને ખ્યાલ આવ્યો કે આ છોડના જે નાના કાંદા કહે છે રોપને, એ જલગાંવની આસપાસથી આવે છે. એ વખતે હું જલગાંવના ગામડામાં ગયો અને ગામડાથી ખેડૂતના ખેતર સુધી ગયો, એમનો અભ્યાસ કર્યો અને ત્યાંની શ્રેષ્ઠ જાતિ એટલે આમલનારી કેળ, અમલનારી કેળ અને અમલનારી કેળના કાંદા હું ઓગણીસો સત્યાસીમાં ટ્રકો ભરીને ત્યાંથી લાવ્યો, ખેડૂતોને બિયારણ પૂરું પાડ્યું.
Hirabhai જોટવાએ ખેડૂતો માટે કામ કર્યું જ છે, સાથે સાથે શિક્ષણ ક્ષેત્રમાં પોતાના ગામ તથા સમાજના બાળકો જ્યાં અંગ્રેજી ભાષામાં શિક્ષણ અપાય તેવી શાળાઓ અને કોલેજોના નિર્માણ કરીને શિક્ષણ જગતમાં નવી ઊર્જા અને ક્રાંતિ લાવીને પોતાના ક્ષેત્રના બાળકોના ભવિષ્ય બનાવવા માટે જરૂરી યોગદાન આપી રહ્યા છે.
મેં એ વખતે ગ્રામ્ય કક્ષામાં આ વિસ્તારમાં પ્રથમ અંગ્રેજી શાળા શરૂ કરી. મારું સ્વપ્ન હતું કે મારા ગામના દરેક ઘરે કમસે કમ એક માણસ અંગ્રેજીમાં ભણે તો વિશ્વની સાથે કનેક્ટેડ થઈ જાય. અને આજે એ મારું સપનું સાકાર થયું કે એકથી બાર ધોરણ સુધી અંગ્રેજી શાળા ચાલુ છે.
Hirabhai Jotva રાજનીતિમાં ઓગણીસો એકાણુંથી સક્રિય છે. Veraval તાલુકાના સુપાસી ગામના સરપંચ તરીકે પંદર વર્ષ ગામની સેવા કરી છે. તેમના ભત્રીજા પાંચ વર્ષ અને હાલ તેમના ધર્મપત્ની ગામની સેવા કરી રહ્યા છે.
જે પણ ચૂંટણીઓ આવી એમાં ખાસ કરીને જિલ્લા પંચાયતની ચૂંટણી પાલપરાથી લડ્યો અને જિલ્લા પંચાયત વિપક્ષ નેતા પણ થયો. મેં જુનાગઢ જિલ્લાના સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે કામગીરી કરી. કોંગ્રેસના ચાલતા ઓબીસી ડિપાર્ટમેન્ટના પ્રમુખ તરીકેની કામગીરી કરી. બેંકના ડાયરેક્ટર તરીકે પણ કામગીરી કરી. આમ જાહેર જીવનમાં અને કોંગ્રેસમાં પણ યુથ કોંગ્રેસથી પંચાણુંમાં પ્રમુખ બન્યો, ત્યારબાદ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ બન્યો. એમ કરતાં કરતાં આજે Gujarat ના ઉપાધ્યક્ષની પદવી સુધી આ પાર્ટીએ મને પહોંચાડ્યો.
Hirabhai જોટવાનો રાજનીતિમાં આવવાનો એકમાત્ર હેતુ લોકોને મદદ કરવા માટેનો સંકલ્પ જ છે કે સેવા સંસ્કારની ભાવના તેમને પૂર્વજોના વારસામાં મળી તે જ સેવા સંસ્કારોને આગળ ધપાવી રહ્યા છે.
Congress એટલે મારા બાપુજીએ મને વારસામાં આપેલી. મારા બાપુજી કોંગ્રેસના ગાંધીવાદી કોંગ્રેસી હતા, એટલે એમણે મને વારસામાં આપી. Congress છે એ કોઈ સત્તા માટે નથી, Congress પંચાયત કે પાર્લામેન્ટ માટે નથી. Congress સરપંચ કે સંસદ માટે નથી, આ દેશની સેવા કરવા માટે અઢારસો પંચ્યાસીના અઠ્ઠાવીસ ડિસેમ્બરે જે એક પાર્ટીની સ્થાપના થઈ એ પાર્ટીનું નામ એટલે Congress. માત્ર સેવા એટલે સેવા અને લોકોનું કલ્યાણ કેમ થાય એમના માટેની બનેલી પાર્ટી.
Hirabhai Congress પક્ષના વિવિધ પદો પર રહ્યા છે. Congress પક્ષના અભિન્ન અંગ બનીને સમાજને યોગ્ય દિશા આપી રહ્યા છે. Hirabhai Jotva માટે તેમના પિતાજીના કહેવા પ્રમાણે Congress એક રાજનીતિ પક્ષ નથી, પણ દેશની આઝાદી અપાવવા અને દેશના હિતને દિશા આપનાર સંગઠન છે. કોંગ્રેસના વિવિધ પદો પર રહીને Hirabhai Jotva પોતાની સતત મહેનત અને નિષ્ઠાથી નિસ્વાર્થ ભાવે સાચા સૈનિક બનીને આગળ ધપતા રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપ Congress પક્ષે Keshod વિધાનસભામાં બે હજાર બાવીસમાં તેઓને ઉમેદવાર બનાવ્યા હતા અને જોરદાર ટક્કર આપી હતી. માત્ર થોડાક મતોથી તેઓ પાછળ રહી ગયા, પણ હાર માનીને તેઓ બેઠા નથી રહ્યા. ઉઠ્યા અને ફરી બમણી ગતિથી પક્ષના સાચા અને વફાદાર સિપાહી બનીને મથતા રહ્યા.
Gujarat પ્રદેશના તમામ નેતાઓના સંપર્ક અને સતત માર્ગદર્શન તળે જુનાગઢ જિલ્લા અને ગીર સોમનાથમાં ખૂબ સારી કામગીરી કરવાના કારણે આજે આ તેર લોકસભાની ટિકિટ જ્યારે મળી છે ત્યારે હું લોકોની સેવા કરવા માટે કટિબદ્ધ છું.
પક્ષે તેમના વ્યક્તિત્વને જોઈને બે હજાર ચોવીસના લોકસભાના જુનાગઢ ગીર સોમનાથના ઉમેદવાર બનાવ્યા. માનવતાનો સંદેશ લઈને ફરીવાર તેઓ આપ સૌની વચ્ચે છે. જુનાગઢ જિલ્લાને વધુ વિકસિત અને ગૌરવશાળી બનાવવાના હેતુથી આપણે બધા હાથથી હાથ મેળવીને કોંગ્રેસને વિજય બનાવીએ.